તો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત હો અને મજામાં હો? અને હવાર હવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, શું કરી રહ્યા હો બધા કોમેન્ટ કરજો. અને મિત્રો, કેમ છો? આજે આપણે જઈએ છીએ આપણે જયેશભાઈના, મતલબ કે જયેશભાઈ આપણે મતલબ કેદારનાથથી બધી યાત્રા કરીને આવે છે, તો આપણે ત્યાં જઈએ છીએ, તો એમની મુલાકાત કરાવીશું. તો વ્લોગ જોજો. અને મિત્રો, આપણે છીએ અત્યારે ઘરે. હમણાં આપણે હું મતલબ કે હું એકલો જ જવા કરું, આગળથી મારા મિત્ર આવશે પક્કુ અને આપણે મેહુલ ને બધા મિત્રો આવે, ગોપુ વપુ, તો એમની પણ મુલાકાત કરાવીશ, એટલે જોજો. અને બાકી તો મારી મમ્મી છે પાણી ભરતી છે, પેલી માં હે, પેલી શીતલ ભૂમિકા લસી બધું ત્રણ હે પાણી ભરે છે. અને આપણે મિત્તલ સિંહ છે. તો આપણે હવે જઈએ છીએ રામપુર. મારે નથી માં, મને માં મારે છે. અને હવે આપણે ફાઇનલી નીકળી ગયા ઘેરેથી. હું એકલો ઘેરેથી તો મતલબ સંતરામપુરથી હું એકલો જ જવાનો છું. તો મિત્રો, ફાઇનલી આપણા પક્કુભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો.
વાત છોડને ભાવ તો પડી ગયો હતી, કપડા કપડા ખરાબ છે, ભાઈ ઇજ્જતની માં પડી ગઈ. પાસે મજા આવે પાછો ગોઠવી કપડા પહેરી.
તો અમારો પક્કુભાઈ યાર આવતા આવતા પડી ગયો હતો, પણ કઈ નહીં, જેમ તેમ કરીને પાછા આવી ગયા, કઈ બસી ગયા સારું.
શું કરે યાર, સાચી વાત તારો યાર, સ્કેમ થઈ જતા મારે તો.
અમે થોડી વાર અહીંયા વેઇટ કરીએ, થોડી વાર મતલબ કે બેસીએ, પછી એના પછી આપણે જઈશું બસ સ્ટેન્ડ. અત્યારે જે આપણે આપણા બેનની દુકાન છે, જસીબેનની, આ બંસરી લેડીઝ ટેલર, અહીંયા મતલબ તો થોડી વાર ગાડી ઊભી રાખીને બેસીએ. અને એટલામાં એ લોકો પેલા ગોપુ ને પેલા આપણે મેહુલ ને બધા આવી જાય.
And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And
Finally આપણા જયેશભાઈ આવી ગયા છે અને આ આપણા મેહુલભાઈ અને આ આપણા, તમે જાણતા જ હશો, ગોપીભાઈ, ગોપુભાઈ.
જય માતાજી. ના ના ના. અરે અરે, હું તને એક દિવસ ક્યાં કરતો હતી, હમણાં સ્ટોરી અહીં મૂકી હતી ને, કઈ મૂકી હતી? સુરત બાજુ ની હતી હે ને?
એ તે હા હા, એ તે બધું માલે ગિફ્ટ કરેલું.
ગાડીમાં અહીંયા મિની બ્લોગ વાળા હેડો નીકળી.
તો મિત્રો, ફાઇનલી અમે ગોપુભાઈ અને આપણા પંકુભાઈ અને આપણા યુવરાજભાઈ, અમે ચાર જણા મતલબ કે ને ચા પીવા આવી ગયા છે.
ના પંકો હા, એ એટલે મારા ભાઈ જયેશે સાયકલ લઈ લીધી છે એમની, અને હવે સાયકલ થ્રુ મતલબ ઘરે જશે અને અમે એમની પાછળ પાછળ કે આગળ આગળ નીકળશું. હા,
તો મિત્રો, ફાઇનલી આપણે દાહોદમાં એન્ટર થઈ ગયા છે અને આપણા દેખો આ મેહુલભાઈ, પંકુભાઈ અને ગોપુભાઈ અને આપણા જયેશભાઈ ને બધા કેટા બોકડોને પહેર્યા એમ મેં પરિગાલીએ ને અમે જઈએ જેમ તેમ કરીને આપણા જયેશભાઈના ઘેરે, તમે જોઈ શકો.
તો ફાઇનલી આપણા જયેશભાઈએ સાયકલ લઈ લીધી છે અને હવે સાયકલથી મતલબ બલાયા થઈને સાયકલની યાત્રા કરશે. સાયકલથી આપણા એમના ઘરે સુધી જશે.
हाँ, बात तो सही है, लेकिन मैं ये वाला करता हूँ, ऐसा वीडियो मैं कल शूट कर लूंगा, टेंशन मत लो ना।
મતલબ કે સંતરામપુરથી તો બાઇક પર લાવ્યા, પણ મતલબ કે ત્યાંથી ઢાળ ને મતલબ કે થોડું રિસ્ક વાળું, એટલે જલ્દી જવાનું હતું, એટલે મતલબ કે બાઇક ઉપર લઈ લીધી.
क्या?
હવે મતલબ જશે સાયકલથી એમના ઘર તરફ.
તો મિત્રો, આપણે આવી ગયા છે ફતેપુરા અને મિત્રો, આપણા જયેશભાઈ અને આપણા પંકુભાઈ અને આ આપણા મેહુલભાઈ અને આ બધા મિત્રો છે આપણા જયેશભાઈના, મતલબ કે બધા કુટુંબના અને બીજા દોસ્તારો અને બીજા સગા સંબંધીઓને એવા બધા છે અને એમના મમ્મી પપ્પાને બધા આગળ લેવા આવ્યા છે. અને મિત્રો, અહીંયાથી આપણે મતલબ કે ચાલતું ચાલતું જવાનું હોય, ડીજે પાછળ રમતું થકું ને મતલબ કે જવાનું હોય એમના ઘર સુધી.
I don't wanna miss a beat. And on and on we'll go.
અમે મિત્રો જતા હતા રેલી કાઢી અને મિત્રો, રસ્તામાં અમને મળી ગયા છે આપણા રિપોર્ટર, મતલબ કે ન્યૂઝ લેવાના છે આ, કેમ કે આ જયેશભાઈ મતલબ કે યાત્રા કરીને આવ્યા તો એમનું ઇન્ટરવ્યૂ લેશે. અને આ ભાઈએ તો ડ્રોન ઉડાડી દીધો, હેલિકોપ્ટર, તમને ખબર જ હોય. અને આપણે તો આવી રહ્યા.
મિત્રો, આપણા જયેશભાઈને મતલબ કે પ્રેસ વાળા રિપોર્ટર મતલબ કે ન્યૂઝ લઈ રહ્યા, તો મતલબ કે કાલે તમે જોજો એ ન્યૂઝ રિપોર્ટર મતલબ કે ન્યૂઝની ચેનલમાં આવી જાય.
ટીવીમાં અમે બી આવી જઈશું પાછળ પાછળ.
અને હું બી આવી ગયો.
આ સોરન બ્લોકમાં લઈ લો.
આઈ રહ્યો બ્લોગમાં આવવા માંગશે.
હા, એ મેન માણસ.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો, ફાઇનલી આપણે જયેશભાઈના ઘરે આવી ગયા અને જયેશભાઈએ તો માહોલ બનાવી નાખ્યો. જયેશભાઈને બધા ફૂલોના હારોથી બધા સ્વાગત મતલબ વધાવી રહ્યા છે અને જયેશભાઈએ તો મતલબ ખાવા પીવાની બધી જ સગવડ કરી છે. અને આ કંઈક જયેશભાઈનું ઘર છે, તમે જોઈ શકો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
The storms we chase are leading us.
મિત્રો, આપણે થોડી વાર ઘરમાં આરામ કરીએ, કેમ કે બહાર તો બહુ પબ્લિક છે. હું અને ગોપુભાઈ અને આપણા પંકુભાઈ અને મેહુલભાઈ અને પેલા આપણા જયેશભાઈ એમ કરીને મતલબ અમે બધા ક્રિએટર માહોલ બનાવી દીધો, એટલે પબ્લિક બહુ આવેલી છે, બહુ હેરાન કરે ફોટો પાડવા માટે. એટલે અમે થોડી વાર ઘરમાં આરામ કરી અને જમી અને થોડી વારમાં નીકળી જશું ઘર તરફ. હવે મિત્રો, આપણે આવી ગયા છે નાસ્તો કરવા માટે અને જયેશભાઈએ નાસ્તામાં બનાવ્યું છે પૌવા અને ગોટા, અને આ ભાઈઓને મતલબ કે ઉપવાસ છે એટલે એમણે લીધું છે આપણે આ ફરાળી કેવડો નાસ્તામાં. તો આપણે હવે જમી લઈએ. હવે મિત્રો, આપણે મળી લઈએ જયેશભાઈને. હવે આપણે જવું છે ઘરે, એટલે ઘરે જઈએ. એટલે મિત્રો, હવે આપણા જયેશભાઈને બાય બાય કહી દઈએ. મુલાકાત કરી, બહુ મસ્ત લાગ્યું, મજા આવી અને હવે આપણે જઈએ ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને મિત્રો, ઘરે આવી ગયા એટલે મતલબ મેગી ખાવાની થઈ ગઈ, એટલે મેગી બનાવી રહ્યો હું. અને મિત્રો, તમારે પણ મારા હાથની મેગી ખાવી હોય તો આવી જજો, બાકી હું તમને બનાવીને ખવાડી દઈ, બરાબર? બાકી પંકુ ત્યાં હુતી લો ઘેર, એટલે પેલી બાજુ, અને આપણે મેગી બનાવીએ, મેગી બનાવીને પછી ખાઈએ. ઓકે મિત્રો, ફાઇનલી આપણે મેગી બનાવી દીધી અને મેગી બનાવી અને મતલબ ડીશોમાં કાઢી દીધી. અને અમે રજા જેવો આદમી એટલે મતલબ કે ખાટલા બીહીને ખાવાવાળા આવીએ, હવે ખાઈ લઈએ. અને મિત્રો, તમારે પણ ખાવી હોય તો આવી જજો, બરાબર? બાકી તો જો અને એન્જોય કરો. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને મિત્રો, હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ, કેમ કે હવે આપણે ઘરે આવી ગયા, મતલબ કે ટાઈમ બી ઓવર થઈ ગયો હોય એટલે બ્લોગ એન્ડ કરી નાખીએ. અને આપણે પકુભાઈ તો દેખો ચડ્ડો પહેરી લીધા, તમે જોઈ શકો, શરમાઈ ગયો. તો મિત્રો, હજુ સુધી તમે બ્લોગ દેખતા હો તો મિત્રો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો બસ. અરે લાઈક નહીં કરો તો કંઈ વાંધો નહીં, પણ ખાલી શેર એટલું કરજો, બરાબર? બાકી બાય બાય.